વિદ્યાર્થીનીની છેડતી મુદ્દે અમરેલીમાં ABVP આક્રમક મૂડમાં આવી ગઈ છે.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ગજેરા કેમ્પસમાં જે ઘટના બની છે, ગિરીશ ભીમાણી દ્વારા જે ઘટના કરવામાં આવી છે છેડતી, એને લઈને વિદ્યાર્થી પરિષદે આજે અહીંયા ગજેરા કેમ્પસમાં બીસીએ ડિપાર્ટમેન્ટમાં આજે હલ્લાબોલ કર્યો છે અને સાથે જ ઘણા બધા પુરાવા સાથે આજે વિદ્યાર્થી પરિષદ મેદાનમાં આવ્યું છે. જ્યારે મારે આખી ઘટનાની વાત કરવી છે, જ્યારે નવ તારીખે અહીંથી પ્રવાસ લઈ જવામાં આવ્યો ત્યારથી જ એની મનસૂબા કંઈક છેડતી કરવાની હોય એવું લાગતું હતું, કારણ કે સાંજે છ વાગે અહીંથી પ્રવાસ જવાનો હતો, પણ ત્રણથી ચાર વિદ્યાર્થીઓ રસ્તામાંથી બેસવાના હતા. ત્યારે ગિરીશ ભીમાણી દ્વારા કહેવામાં આવ્યું કે રસ્તામાંથી નહીં, એને અહીંયા જ બોલાવીને અહીંથી જ બેસાડવામાં આવે અને એ પ્રવાસને રાતે નવ વાગે અહીંથી રવાના કરવામાં આવ્યો. ત્યારે એ રવાના પ્રવાસ થાય છે અને બે દિવસનો પ્રવાસ ઉદયપુરમાં રહે છે અને જ્યારે બાર તારીખે સવારે આબુમાં પ્રવાસ પહોંચે છે ત્યારે એ જ સમયે ગિરીશ ભીમાણી ત્યાં પહોંચે છે અને આખો દિવસ એ દોઢ લાખથી પણ વધુનો નશો કરે છે અને એ પણ અમારી પાસે પુરાવા સાથે વાત આવી છે. સાથે જ જ્યારે નશો કરી અને ત્યારે એણે કીધું કે હવે મારે વિદ્યાર્થીઓને જમાડવા છે, ત્યારે એ વિદ્યાર્થીઓને રાતે સાડા પાંચ કલાકે ઓનેસ્ટ હોટલમાં જમાડે છે અને ઓનેસ્ટ હોટલમાંથી જમાડ્યા બાદ એ વિદ્યાર્થીઓ પોતાની ફોટોગ્રાફી યાદગારી લેતા હતા અને એ સમયે પાંચથી છ બહેનો એક આઈસ્ક્રીમની દુકાને જાય છે અને ત્યાં જઈ અને એ પોતે આઈસ્ક્રીમ ઓર્ડર કરે છે અને ભાઈ પાછળથી ગિરીશ ભીમાણી જાય છે અને એ ગિરીશ ભીમાણી જ્યારે પાછળથી જાય છે ત્યારે પાંચ છ છોકરીઓના ઝુંડામાં પોતાનું મોઢું નાખી અને એ બહેનોની છેડતીની શરૂઆત કરે છે. પેલી એક બેનને અડે છે, પછી બીજી બેનને અડે છે, પછી ત્રીજી બેનને અડે છે. આવી રીતના એ પાંચે પાંચ બહેનોની છેડતી કરે છે. આના પુરાવા સાથે આજે વિદ્યાર્થી પરિષદ આ મેદાનમાં આવ્યું છે. જ્યારે એ એ ઘટનાની વાત એ બહેનો અમારી સમક્ષ આવ્યા અને અમારી સાથે ટેલિફોનિક વાત થઈ ત્યારે વિદ્યાર્થી પરિષદના વીસથી પણ વધુ કાર્યકર્તાઓ અહીંયા કેમ્પસમાં વહેલી સવારમાં પહોંચી ગયા અને ત્યારે પણ એ ગિરીશ ભીમાણીના કૃત્યો બહાર ના આવે એ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા. ભાઈઓની બસ હતી એને લાઠીથી સીધી અમરેલી લાવવામાં આવી અને જે બહેનોની બસ હતી એને બાબરા ફેરવીને લાવવામાં આવી, કારણ કે વિદ્યાર્થીનીઓ એ વિદ્યાર્થી પરિષદના સંપર્કમાં ના આવે અને આ વિષયને રફે દફે કરવામાં આવે. ત્યારે એ અહીંયા ઘટના બને અને જેવી બસ આવે છે અને એની પાસે અમે પ્રશ્નોનો માર્ગ ચલાવીએ છીએ ત્યારે બેન જે મેડમ હતા એણે પણ સ્વીકાર્યું કે ગિરીશ ભીમાણી દ્વારા છેડતી કરવા કરવામાં આવી અને એ બેને પણ આ બહેનોને ચેતવા કે એ તમારી બાજુમાં આવે તો તમે દૂર જતા રહો. આવી રીતના એ બેને પણ એની પોતાની સમજદારીનો ઉપયોગ કર્યો, પણ એ બેનની પણ એક મજબૂરી હતી કારણ કે મેડમ એક જ હતા.
પછી અહીંથી અમે પોલીસ સ્ટેશન જવા રવાના થયા. વીસથી વધુ બહેનોને લઈને અમે પોલીસ સ્ટેશન ગયા ત્યારે પોલીસ સ્ટેશનના કોઈ જમાદાર હતા, એમણે એવું કીધું કે આ ફરિયાદ તમારે આબુમાં જ લેવી જોઈએ. કોના પ્રેશરથી એણે એવું કીધું કે આબુમાં જ ફ- ફરિયાદ લેવી જોઈએ? તો અમે એને રિક્વેસ્ટ કરી કે અમારી ફ- અરજી લેવામાં આવે, તો અરજી લેવાનો પણ ઇનકાર કરવામાં આવ્યો. જ્યારે એ આખો દિવસ એ વિષય ચાલ્યો ત્યારે પોલીસે સાંજે સંપર્ક કરી અને એવું કહેવામાં આવ્યું કે અમે હવે ફરિયાદ લેવા માટે તૈયાર છીએ. તો આખો દિવસ પોલીસ ક્યાં ગઈ હતી? સાથે જ જ્યારે આ કેમ્પસમાં આવ્યા ત્યારે આ કેમ્પસના અ, ટ્રસ્ટીઓ છે એના દ્વારા તાત્કાલિક એને હટાવવામાં વિદ્યાર્થી પરિષદની માંગને સંતોષવામાં આવી. અને છેલ્લા બે દિવસથી આ હાઈ હોલ્ટેડ ડ્રામામાં ઘણા બધા લોકો એવું કહે છે કે અમે આ વિષયને ઉજાગર કર્યો છે, પણ આ ઉજાગર કરનાર વિદ્યાર્થી પરિષદ છે. વિદ્યાર્થી પરિષદ કોઈ પણ વ્યક્તિને અ, જતો નહીં કરે.